છે, કોઠાઓ જ હાંસવી રાખી. એને કોઈ માણાની, એને કોઈ વ્યવસ્થાઓની કોઈ બીજી જરૂર નહોતી. એક દાદા બરોબર આમ આયલા જતા હતા ને, તે ભાઈ બિચારો શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો. વિઘ્નેશ્વરા વરદાય સુપ્રિયા લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે વક્રતુંડમાં ગાય સુરકોટી સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્ય. એમ કરીને આમ અગરબત્તી શટરમાં ખોટી દીધી. દાદા આવીને કહે, રામ રામ ભાઈ. રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો ભાઈ. કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. નથી રાખતો ભાઈ? કે નહીં તો હું બોડિયા ટેંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને આમાં ગ્રાહક લો ભાઈ છે. એમ કરીને વીએ ગયા. મંગળવાર પાછા આવ્યા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો ભાઈ? કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, તગારું મળે, ગાયનું ઘી ન મળે. નથી રાખતો? કે નહીં તો હું રોજ ખોલી ખોલીને બે દઉં. એમ કરીને પાછા આવી ગયા. બુધવાર પાછા આવ્યા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ. બોલો બાપા, ગાયનું ઘી રાખો છો ને? આનો મગજ ગયો કે ત્રણ દિવસે આવીને તમે મારી બોણી બગાડો છો, બોણી બગાડો છો, બોણી બગાડો છો, બોણી બગાડો છો. આમ પડઘા મીડ્યા પડવા યાર. હવે જો ગાયનું ઘી માંગ્યું તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂક. બાપા કે ન હોય તો મારો દીકરો ના પાડ દે ને. એમાં આપણી બે વસાડ બંદૂક હું કામ વશમાં લાય, ન હોય ના પાડ દે. એમ કરીને વી ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, દાદા શનિવાર પાછા ગયા. રામ રામ ભાઈ. આને એમ કે સુધારો આવી ગયો છે. રામ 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 રામ. બોલો બાપા, બંદૂક રાખો, બંદૂક. હા બંદૂક રાખો. કે બાપા મારે હાર્ડવેરની દુકાન નળ ફુવારા વાયસર પાવડા નાથા મળે, બંદૂક થોડી હોય. બંદૂક નથી રાખતો મારો દીકરો? કે નહીં. તારી માના? મારે મારી માના આમ તો એક કિલો ગાયનું ઘી રોકી દાલ ફટાફટ. બોલો, આને આને પોગો તમે ક્યાંય? અને છતાંય આપણે નવી પેઢી કે દાદાને નથી ખબર પડતી, એને બહુ ખબર પડે કે ભાઈ પચાસ હજારની ભેં લેવા કોઠા હોય કેને કહેવાય, આની પાસેથી હું શીખવાનું, આ વડીલો પાસેથી. પચાસ હજારની ભેં લેવા, ભેં નવ સુંદરી જાફરાબાદી કુંડી એમ સિંહોટી બરોબર લોહી નીકળે એવી, સમજ્યા? પછી કિલોમીટરથી ગાડાની વાંહે બાંધીને લાવીને ગમાઈને બાંધી છે તો બાયુ માણા બિચારા સાડા પાંચ વાગ્યે દો વાગ્યા ન દોવા દીધું. તમે જોજો, માર્ક કરજો, ભેં લાવો, ગાડી લાવો, હાડી લાવો, આજુબાજુ બધું હોય, પછી સા પીવા આવે. હા વિમળા ભાભી, મારા દેર તો ડોબું સારું ગોત એવા, તો ઈ એના જેવા જ હાજર જવાબી હોય. તમારા દેરને ડોબા ગોતતા જ આવડે. તો ભેં દોવા ગયા ને તો ભેં દોવા ન દીધું. સાડા પાંચ છ સાડા છ વાગ્યા દોવા ન દીધું. ને મુંજાન બાપુજી તમને કહું ઝાલર વગાડીને આવ્યા અહીંયા આવત. મુંજાન બાપુજી હું કે આને હું જોઈને લેવા કે કેમ? એ કે ભેં દોવા ન દેતી, ત્રણ વાર સટક ભટક કર્યું. તમે હું જોઈને લાવ્યા? આવું ત્રણ વાર કીધું ને, હું જોઈને લાવ્યા, હું જોઈને લાવ્યા. પછી ઓલાનો મગજ ગયો, તને જોઈને લાવ્યો, મેં એને જોઈને લાવ્યો, આમાં શું ખબર હું નીકળું એ આમાં. પછી જ્યાંથી ભેં લીધી ત્યાંથી ફોન કર્યો કે હાલો એલા ભાઈ, તારી ભેં દોવા નથી દેતી, કજિયો નથી લાવ્યો, ભેં લાવ્યો. તો કે એને ખોળ આપ્યો હતો? તો કે હા. કપાસિયા આપ્યા હતા? તો કે હા. બાફેલ ઘૂઘરી આપી હતી? તો કે હા. આ ત્રણમાં કાંઈ નહોતું દેવાનું. કેમ? તો કે એને ગળ દેવાનો. તો કેમ? તો કે એને ગળનું વ્યસન છે, જેવો જીભે હવા દટશે સીધો પરાહો વાળશે. પાંચ કિલો તમને કહું ખાંડીને તગારામ નાખીને ભીલું નાખ્યું આમ બે ખાવાનું ચાલુ કર્યું, પરવા વળી ગયો, ભેં ધોવાઈ ગઈ, દસ શેરિયું બોગરું ભરી દીધું. આખા દિવસનું તમને કહું બે ટાણાનું એ દસ લીટર દૂધ કરે, બે લીટર ઘેરે રાખે, આઠ લીટર ડેરીમાં આપે. ત્રીસ દી વીયા ગયા. બાય રાજી થતી થતી મન્યાન બાપુજી અહીંયા આવો, આવ્યો કે શું છે આ? તો કે બાવીસ હજાર ડેરીનો પગાર આવ્યો છે. તઈ હમ તો ઓલા બીજા ખિસ્સામાં ચીઠી કાઢી, હાલે આ કે આ શું છે? આ સત્યાવીસ હજાર ગળનું બિલ છે. બાયધા બે, એ તમને કઈ ખબર નથી પડતી, નામ છે ને તેમ છે ને. પછી દાદો સાંભળ્યો, દાદા સાંભળી ગયા. દાદા કે હું ડખો છે? કે સાઠ હજારની ભેં લેવા, બાવીસ હજારનું દૂધ વેચ્યું, સત્યાવીનો ગળ ખાઈ ગયા, આમાં છોકરા વાંહે ગળના પપુડા નથી રહેવા દેતા, એ આવું ને આવું જ કામ કરજો ને. બાપા કે બટા રાયડું નાખોમાં, શાંતિ રાખો, આ ઘરની વાત ઘરમાં રાખો, ડેલીએ ખબર ન પડવી જોઈએ. એક કામ કરો, મારા દીકરાને ધારી મોકલજો, ત્યાંથી ડબ્બાનો ગળ પાંચ કિલો લાવે. હવે નવી પેઢીને કોઈને ખબર નથી ડબ્બાનો ગળ એટલે હું. ડબ્બાનો ગળ એટલે પંદર કિલોનો ડબ્બો આવે, એની ઉપર હવા વેતનો તાવેથો પડ્યો, આમ ભરાવો ઊંચો એટલો થાય, લોંદો એટલો જ નીકળે. એ પાંચ કિલો ડબ્બાનો ગળ લાવ્યા, જૂનું તગારું ફરજામ પડેલું, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ લીપતા જાય, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ લીપતા જાય, અંબુજા સિમેન્ટ જેવું કરી દીધું. મૂકી દો તડકે હુકાવા, તડકે હુકાવા મૂકી દીધું. પાંચ વાગ્યાનું ટાણું થયું. દાદા તગારાને શું કરો? લઈ લ્યો તગારું, મૂકી દો ગમાણમાં, ગમાણમાં મૂકું, ખાવાની વિગત પડી ગઈ. હા હા હા, પરહ વળી ગઈ, ભેં દોવાઈ ગઈ. દાદા હા ભેં દોવાઈ ગઈ, તગારાને શું કરવાનું? કાંઈ નહીં કે સાટી સાટીને ભીનો થઈ ગયો, મૂકી ગયો પાછું તડકે હુકાવા. ત્રણ વર્ષ વીએ ગયા, તગારો કાટી ગયો, પણ ગળની પોપડ ન ગઈ. આ આપણા બાપની કોઠા હોય છે, આની પાસે શીખો કાંઈક. ભાદરવા મહિનામાં જ્યારે તમને કોઈ એક રાપ છેલ્લી રાપ હાંકવાની હોય ને, તે આ રાહે છોકરાઓને અંબાવે કે હાલો એ બળદિયા આંક, હાલ ઢાંઢા આંક, હાથી હાંકવાનું છેલ્લું હાથી છે. એ આમ રાપમાં તમને કહું ખરપિયું આમ દબાવે જાય અને છોકરાઓને આંક મૂંઝડો લે, મૂંઝડો જો રાતડો આમ ભાગે છે, લે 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 લે, પણ એ આમ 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 કરતા હોય ને વાહેથી બે ત્રણ છોડવા ઉપડી જાય. જોજો શીખવા જેવું, બે ત્રણ છોડવા ઉપડી જાય માંડવીના, અને દાદાનો મગજ જાય, બાપનો મગજ જાય. ભાદરવા મહિનાની મકાઈ ઉપાડીને ફૂડું દઈને વાહમ મારે, મૂળિયો અહીંયા વાગે, ડોડો અહીંયા વાગે, એક ઘા બે જગ્યાએ અડે. એટલે તે દીની ખબર તો હતી ડબલ એન્જિનની સરકાર આવશે કરી.